નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે અને ચોતરફ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. mahisagar જિલ્લામાં પણ વરસાદ વરસ્યો છે અને નદી નાળા કોતરો છલકાયા છે. એવામાં લુણાવાડા તાલુકાના viraniya ગામના મદાલિયા ફળિયાના લોકો જીવના જોખમે કોતર પાર કરી મુખ્ય રસ્તા સુધી જવા મજબૂર બન્યા છે. આ વાસ્તવિકતા દર્શાવતો વીડિયો ગામના એક જાગૃત નાગરિકે વાયરલ કર્યો હતો. અહીંયા લાગે છે કે હજી વિકાસ પહોંચ્યો નથી અને આ કંઈ આજની સમસ્યા નથી. વર્ષોથી બારે માસ આ જ રીતે ગ્રામજનોને કોતર પાર કરવું પડે છે. ચોમાસામાં તો વળી વધારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મદાલિયા ફળિયામાં 100 ઉપરાંત ઘરની વસ્તી આવેલી છે. અહીંયા આદિવાસી નાયકા લોકો વસવાટ કરે છે. અહીંના લોકો કાચા મકાનોમાં રહે છે, ખેતી, પશુપાલન કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આ ગામમાં જવું હોય તો તમારે 3 કિલોમીટર દૂર ગાડી મૂકવી પડે અને પગપાળા યાત્રા કરવી પડે.
વારંવાર સર અમારે આવી તકલીફ ઊભી થાય છે. પાણી છે, કોતર છે, અમારે જંગલ છે. આ સીધી કેનાલથી આ બાજુ પેલી બાજુ જવા માટે અમારે કોઈ નિકાલ મળતો નથી. અને એટલા એટલા સાહેબોને અમે કેટલું બધું કંઈ બધું જાહેરાત કર્યું છે તોય અમારું કોઈ કોઈ કરતા નથી. અમને વોટ આપી દો, અહીં આવો, અમે આ કરી આપશું, પેલું કરી આપશું, પણ અત્યાર સુધી અમને કશું કરી આપ્યું નથી. અને અમારી એટલી બધી તકલીફ છે તે કઈ બાજુ નીકળવાનો અમને છૂટ ભાગ નથી મળતો. અને એટલી રજૂઆત કરીએ તોય પણ અમારી વાત કોઈ સાંભળતા નથી. અમે શું કરીને આ બાજુ પેલી બાજુ નીકળીએ એટલું કહેવા માંગીએ સાહેબ.
એ પણ ઉબડખાબડ અને ખાડા પડેલા રસ્તો વચ્ચે એક મોટું કોતર આવેલું છે, જે બારે માસ પાણીથી વહેતું હોય છે, પરંતુ ચોમાસામાં સ્થિતિ વિકટ હોય છે. ઉંમરલાયક હોય કે મહિલાઓ, જવાન હોય કે વૃદ્ધ કે પછી બાળકો, તમામને આ ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે થઈને પસાર થવું પડે છે. અહીંથી પસાર થવું એટલે જીવનું જોખમ. 10 વર્ષથી વધુ વર્ષ પહેલાં અહીંના નાળા નાખી નાના પુલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ કોતરમાંથી વહેતા પાણીના ધસમસતા પ્રવાહમાં ભ્રષ્ટાચારનો પુલ તણાઈ ગયો અને ત્યાર પછી ફરી અહીંયા કોઈ કામ કરવામાં આવ્યું નથી. ગ્રામજનોએ અનેક રજૂઆતો કરી, પરંતુ અહીંયા કોઈ સગવડ આવી નથી.
આ ગામ viraniya છે. viraniya ફળિયા, <clears throat> viraniya ગામના madaliya ફળિયાના રામે રહી છીએ. અત્યારે આ અમારો adivasi samaj કોતરમાં થઈ જાય છે સાહેબ. કોતરમાં નાના બાળકો થઈ જાય છે. અત્યારે ડિલિવરી બાય હોય, ડિલિવરી બાઈને પણ દવાખાને પહોંચતી કરવા માટે અમારે એ બાઈને ઊંચી કરી અને 1 કિલોમીટર સુધી ઊંચી કરીને લઈને જવું પડે. આવી અમારા adivasi સમાજની પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા છીએ સાહેબ. અમે દરેક કર્મચારીઓને રજૂઆત કરી ચૂક્યા છીએ. સરપંચ શ્રી સાહેબને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, ધારાસભ્ય સાહેબને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ. દરેક કર્મચારીઓ કોઈ અમારી વાતને કોઈ ધ્યાનમાં લેતા નથી સાહેબ. અને અમારે બહુ મોટી મુસીબત છે. અમારા સમાજના ફળિયાના તમામ ઈસમો પાણીપુરમાં સામનો કરી અને આ પારથી પેલી પાર જઈ શકે છે સાહેબ. નાના બાળકોને નિશાળે જવામાં પણ મહા મોટી તકલીફો ઊભી થઈ રહી છે સાહેબ. નાનું બાળક ને એને કોઈ સાથે તેડીને જતા હોય તો જ જઈ શકે અને ના તેડીને જઈ શકે તો નાના તમામ નિશાળમાં ભણતા બાળકોને ઘેર બેસી રહેવું પડે છે સાહેબ. એમનો અભ્યાસ બગડે છે, એમની જિંદગી બગડે છે. ત્યારે દરેક કર્મચારીઓને અમે વારંવાર રજૂઆત કરી ચૂક્યા છીએ સાહેબ, છતાં પણ અમારી કોઈ રજૂઆત સાંભળી શકતા નથી.
આ દ્રશ્ય viraniya madaliya ફળિયાનું છે. દરેક ભાઈઓ, તમે દેખો કે આ અહીંયા જે નાળું નાખવામાં આવ્યું હતું, પણ તે 5-6 વર્ષ પહેલાં તૂટી ગયું. અત્યારે 72 લાખની ગ્રાન્ટ મંજૂર થયેલા છતાંય પણ આજે અમે આવા આટલા બધા પાણીમાં દેખો, આ બાળકો એકબીજાને ઝાલીને પેલી પાર નીકળવાના માટે કોશિશ કરી રહ્યા છે. પણ શું કરવું, પેલા કામ હોય તો પેલી પાર જવું હોય તે માટે ગમે તે પોઝિશનમાં જવું પડે છે. પણ સરકાર આજે 72 લાખની ગ્રાન્ટના રૂપિયા ખાઈને આ કામ કરવા તૈયાર નથી. આ રસ્તો જુઓ અમારો, દેખો આજે આટલા બધા પાણીમાં કઈ રીતે પેલી સાઈડ જવું હોય તો અમે જઈ શકીએ. કેટલું બધું પાણી છે તમે દેખો. આ મેસેજ તમે વધુ આગળ શેર કરજો. અને આજે mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકા madaliya ફળિયા viraniya ગામમાં આવી પરિસ્થિતિ. મોદી સાહેબ કહે છે કે ઘણી બધી સુવિધા કરી છે, પણ આ સુવિધા દેખાતી નથી. અને આ બધી ગ્રાન્ટો તેમના અધિકારીઓ ખાય ને આ પુલ જુઓ તેવી હાલતમાં પડ્યા છે, તમે દેખો. અને અમારા ફળિયા માટે, અમારા નાયક સમાજના માટે, ગરીબ પરિસ્થિતિના લોકોને માટે થોડો વિચાર કરે તેના માટે તમે આ વિડીયો શેર આગળ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત.